મારુતતુલ્યવેગમ જીતેન્દ્રિય બુદ્ધિમતાં વરિષ્ઠમ એમ વાતાત્મજમ વાનરયુથ મુખ્યમ શ્રીરામદૂતમ શરણં પ્રપદ્યે. સરસ્વતીશ્વર દીજીએ, ગણપતિ દીજીએ જ્ઞાન. એમ બજરંગી મહાબલ દીજીયો, મારા સદગુરુ દીજીયો શાન. ગૌરી તમારા પુત્રને સમરીએ સવની મોર. એ દિવસે સમરે હાટવાણિયા, રાતે સંતને ચોર. આજનો આ કાર્યક્રમ આજનો આ કાર્યક્રમ વાસાણી પરિવાર એવા સ્વર્ગસ્થ રંભામાને ભાવભરી શ્રદ્ધાંજલિ દેવા માટે સગા સ્નેહી કુટુંબી ગામના પધારેલા મહેમાનો, દિવ્ય આત્માને શાંતિ મળે માટે આજની રાત જાગરણની રાત, ભજનની રાત, જ્ઞાનની રાત અને એમાંય જગતની માલપા માનું પાત્ર. કદાક્ષણ દીકરો પિતાના ઋણથી મુક્ત બની જાય, પણ જગતનો કોઈ દીકરો માના ઋણથી મુક્ત ન થઈ શકે. કદાક્ષના શરીરની ચામડી ઉતારી મોજડી બનાવીને માને પહેરાવે ને તોય કે છે માના ઋણ થકી મુક્ત નથી થવાતું. આટલું જનેતાનું ઋણ છે. એવા દિવ્ય આત્માને શાંતિ મળે એ માટે આજનો જે પરિવારે ત્રણ કાર્યો કર્યા છે. આજે વાસાણી પરિવારને આંગણે ત્રણ પ્રકારની ગંગા મળી છે. એક ગંગા ભગવાન મહાદેવના મસ્તક પરથી ધરતી પર આવી અનેક આત્માનો ઉદ્ધાર કરનારી ગંગા.
બીજી ગંગા જ્ઞાતિ ગંગા અને ત્રીજી ગંગા સંતો ભક્તોના મુખમાંથી વાણી રૂપે નીકળતી સરવાણી. આજની આ ત્રણ પ્રકારની ગંગા ત્રિવેણી સંગમ મળ્યો છે દિવ્ય આત્માને શાંતિ મળે એ માટે. સુકૃત અને સમરણ. સુકૃત કહેતા આત્માની પાછળ દાન પુણ્ય કરવામાં આવે, પરમાર્થ કરવામાં આવે, આને સુકૃત કહેવામાં આવે. અને ત્યાર પછીનું કાર્ય સંતો ભક્તો દ્વારા વાણી રૂપે નીકળતી સરવાણી સ્મરણ કરવા માટે હું તમે બેઠા છીએ. આજની રાત ભજનની રાત, દિવ્ય આત્માને શાંતિ મળે, સગા સ્નેહી. મહાભારતનો એક પ્રસંગ છે. યક્ષને પ્રશ્ન યક્ષએ પૂછ્યો તો ધર્મરાજ યુધિષ્ઠિરને કે જગતની માલપા પૃથ્વીથી મોટું કોણ છે? મારા પ્રશ્નનો જવાબ આપો, ન કરો તમારા ચાર ભાઈઓની જે દશા છે ને એવી તમારી થશે. ટૂંકમાં વાત આપણે લઈ તો અને સરોવરના કાંઠે યક્ષને જવાબ આપ્યો તો ધર્મરાજ યુધિષ્ઠિરે કે આ ધરતીથી મોટા મારી માં કુંતા છે, મારી માથી જગતની માલપા હું કોઈને મોટા માનતો નથી. બીજો પ્રશ્ન એ પૂછ્યો કે આબથી ઊંચું કોણ? તેથી ધર્મરાજ યુધિષ્ઠિરે એવો જવાબ આપ્યો હતો કે આબથી ઊંચા હોય ને તો મારા બાપુ છે, મારા પિતા છે, પાંડુ રાજા. જગતમાં મારા પિતાથી કોઈ ઊંચું નથી. અને એટલે જ કવિઓએ કીધું કે મોઢે ને બોલું માં, પછી હાથે નાનપણ સાંભળે, આજ મોટપની મજા મને કડવી ન લાગે કાગડા. માં ઈ માં છે ને બીજા વગડાના વા છે. મોતે નાડું માંડ્યું જમ જડાફા ખાય, એને સોરુની ચિંતા થાય, પછી તો એને કેમ વિહરીએ કાગડા. મળી નહીં હરીને માં, તેથી તું પશુ થયો, પણ જાયો ને જશોદા તણો, તેથી કાન કહેવાયો કાગડા. અખિલ બ્રહ્માંડના નાથને જેથી માં નો મળી, તેથી ભગવાને મચ્છ અવતાર, કચ્છ અવતાર, વારા અવતાર, આ અવતાર બધા લીધા. અને તેથી ભગવાને એવો વિચાર કર્યો કે જગતમાં કયો અવતાર લઉં તો મને માં મળે. અને તેથી ભગવાને રામ અવતાર લીધો, કૃષ્ણ અવતાર લીધો, કપિલ અવતાર લીધો, પરશુરામ અવતાર લીધો. અને એ અવતારની અંદર ભગવાનને માનું પાત્ર શું છે એ સમજાઈ ગયું કે જગતમાં માં છે ને એની જેવું કોઈ છે નહીં. હતો હું સૂતો પારને પુત્ર નાનો, રડું ચેકતો રાખતો કોણ સાનો, માં હેત વાળી દયાળ ઈજ માં તું.
ભીને સુઈ પોતે સુકે સુવાડતી માં હેત વાલી દયાલી આ માં. અને એટલે જ કવિ બોટાદ કરે કવિતાની માલપા શું કહે છે કે એવા મીઠા હે મધુ ને મીઠા એ જ મેં હુલારેલો, પણ જેથી મીઠી છે મોરી એ જ માત જો, એ આવી જનની હવે જોડ રે સખી એ જ નહીં જડે રેલો. હે આજ પ્રભુના તો પ્રેમની છે એ આજ પૂતળી રેલો, પણ જગથી જુદેરી જેની જાત જો, એ આવી જનની હવે જોડ રે સખી એ જ નહીં જડે રેલો. પણ એક કડીની અંદર કવિ બોટાદ કરે બહુ સરસ લખ્યું છે કે આજ ગંગાના હેજ નીર તો વધે ઘટે રેલો, પણ મારી તારો મેઘ છે બારે માસ જો, એ આવી જનની હવે જોડ રે સખી એ જી નહીં જડે રેલો. કદાચ ઘરના 20 માણસો હોય, બધા હુઈ ગયા હોય ને દીકરો ઘરે ન હોય ને એટલે જનેતા જાગે. રાતના 2 વાગી જાય ને તોય કે હજી મારો દીકરો ન આવ્યો. અને ડેલી ખખડે અને કે માં એ તો હું બહાર ગામ જોતો ને મોડું થઈ ગયું ને આવ્યો ત્યારે માં હુવે. આ જનેતા, એવા જનેતાની પાછળ વસાણી પરિવાર આજ ભાવભરી શ્રદ્ધાંજલિ દેવા માટે અમારે પધારેલા બધા ભજનીકો અહીંયા, અમારે ઘનશ્યામ બાબુ, અમારે જગાભાઈ લીલાપુરથી આવ્યા છે, બેન્જો માસ્ટર એવા અમારે હિતેન બાબુ, તબલા વાદક એવા અમારે સંજયભાઈ, અને મજીરા વાદક મુકેશભાઈ અને અમારે શૂટિંગવાળા DERVALIYA એવા મુકેશભાઈ, યુટ્યુબની અંદર જેને અત્યારે સારી એવી નામના છે, તો દિવ્ય આત્માને શ્રદ્ધાંજલિ દેવા માટે પહેલા આપણે નામ સ્મરણ કરી. આટલા બધા માણસો આપણે બેઠા છો, નામ સ્મરણ કર્યા પછી મનથી બોલવાનું કે અમે જે કાંઈ સ્મરણ કર્યું છે એ મારીની પાછળ અમે કૃષ્ણાર્પણ કરી છે, આટલું બોલવાનું છે. કારણ કે નામ સમોવડ કોઈ નહીં, જપ તપ તીર્થ યોગ, નામે પાતક છૂટીએ નામે નાચે રોગ. આવી નામમાં તાકાત પડી છે. આજ એક પરમાર્થ માટે હું ને તમે મળ્યા છીએ, એક આત્માના કલ્યાણ માટે મળ્યા છીએ, આત્માને દિવ્ય લોક પ્રાપ્ત થાય એના માટે. તો છેલ્લે સ્મરણ કર્યા પછી મનથી એમ કહેવાનું કે આપણે જે કાંઈ સ્મરણ કર્યું છે એ આત્માને આપણે કૃષ્ણાર્પણ કરીશ. ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, એ નારાયણ નામની હો માળા છે ડોકમાં. જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં. આ જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં. એ અવળું ચલાય નહીં હો માળા છે ડોકમાં. ક્રોધ કદી થાય નહીં, પદ ધરાય નહીં. એ ક્રોધ કદી થાય નહીં, હું પદ ધરાય નહીં. એ બાનું લજવાય નહીં હો માલા છે ડોકમાં. ગુરુજીના નામની હો માલા છે ડોકમાં. સુખમાં શકાય નહીં, દુઃખમાં રડાય નહીં. એ સુખમાં શકાય નહીં, દુઃખમાં રડાય નહીં. એ ભક્તિ ભૂલાય નહીં હો માલા છે ડોકમાં. એ ગુરુજીના નામની હો માલા છે ડોકમાં. હરિહરાનંદ કહે સત્યને સુકાય નહીં.
હરિહરાનંદ કહે સત્યને સુપાય નહીં. એ નારાયણ વિસરાય નહીં માલા શ્લોકમાં. એ નારાયણ ભૂલાય નહીં હો માલા શ્લોકમાં. ગુરુજીના નામની હો માલા શ્લોકમાં. શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન નારાયણ નારાયણ નારાયણ. રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ. રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ. સીતારામ તમારી જય જય હો. સીતારામ તમારી જય જય હો. રાધે શ્યામ તમારી જય જય હો. સીતારામ રાધે શ્યામ, સીતારામ રાધે શ્યામ. ભોલેનાથ તમારી જય જય હો. ભોલેનાથ તમારી જય જય હો. બજરંગી તમારી જય જય હો. સીતારામ રાધે શ્યામ. કુલદેવી તમારી જય જય હો. કુલદેવી તમારી જય જય હો. રામા પીર તમારી જય જય હો. સીતારામ રાધે શ્યામ, સીતારામ રાધે શ્યામ. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ. રામચંદ્ર ભગવાન કી.